मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। सिर्फ पंख हिलाने से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। મિત્રો, સખત પરિશ્રમ અને તક જ્યારે મળે ત્યારે સફળતા મળતી હોય છે. આવી જ એક સફળતાની પ્રેરણા આપતી જગ્યા એટલે સીતારામ ડેરી ફાર્મ. સીતારામ ડેરીએ ડેરી ઉદ્યોગ ક્ષેત્રમાં નવી ક્રાંતિની મિસાલ સળગાવી છે. સીતારામ ડેરી માત્ર એક સિદ્ધાંત પર સેવા આપે છે. ગ્રાહકોનો સંતોષ એ જ અમારી સિદ્ધિ છે. ખેતીની સાથે જરૂરિયાત મુજબ ગાય, ભેંસ પશુપાલન કરતા હતા. કુટુંબની નાણાકીય જરૂરિયાતો પૂર્ણ કરવા રામજીભાઈએ અભ્યાસની સાથોસાથ રાજકોટ ખાતે ખાનગી ડેરીમાં ઘરનું વધારાનું દૂધ પહોંચાડવાનું કામ શરૂ કરેલ હતું. ગૌરીદળમાં નાના પાયે ડેરીની સ્થાપના કરી. સીતારામ ડેરી ફાર્મ 600થી 700 જાતની વિવિધ મીઠાઈઓ બનાવવાની ક્ષમતા ધરાવતું બ્રાન્ડ નેમ બની ચૂક્યું છે. મીઠાઈની વિશાળ રેન્જમાં બ્રિજ લાડુ, થાબડી, પેંડા, કાજુ કતરી, વિવિધ બંગાળી મીઠાઈ, શ્રીખંડ અને લિક્વિડ જેવા ડ્રાયફ્રૂટ, રબડી, પાઇનેપલ રબડી, વિવિધ પરંપરાગત લોટની અને આધુનિક ડ્રાયફ્રૂટ મીઠાઈમાં અવ્વલ નંબર ધરાવે છે. રામજીભાઈને શરૂઆતથી ગાય પ્રત્યે વિશેષ લાગણી હોય તેઓએ વિવિધ ઓલાદોની ગાયોને રાખી છે. સારું પૌષ્ટિક ખાણ તથા માવજતને કારણે ગાય અને ભેંસ સારું દૂધ આપે છે, જેનો ડેરીની મીઠાઈ બનાવવામાં ઉપયોગ થાય છે. તેઓનું દૂધ અંગત દેખરેખથી મેળવી મીઠાઈ બનાવવામાં વાપરવામાં આવે છે. તહેવારોની સિઝન તથા લગ્નગાળાની સિઝનમાં પોતાના તથા આજુબાજુના પશુપાલન કરતા ખેડૂતો તથા માલધારીઓના આવતા દૂધ કરતાં વધુ દૂધની જરૂરિયાત ઊભી થાય ત્યારે અન્ય ડેરી જેવી કે અમૂલ અને મધર ડેરીના દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. મીઠાઈ બનાવવામાં વપરાતી અન્ય આઇટમ ખૂબ જ કાળજીપૂર્વક અંગત દેખરેખ હેઠળ ખરીદવામાં આવે છે. બ્રાન્ડેડ આઇટમ વાપરવાનો આગ્રહ રાખવામાં આવે છે. દૂધ કલેક્શન તથા તેની જાળવણી એટલે કે પ્રોસેસ, મીઠાઈ બનાવતી વખતે ખૂબ જ સ્વચ્છતાના નિયમોનું પાલન કરવામાં આવે છે. અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરી ઓછામાં ઓછો માનવ સ્પર્શ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવે છે. હાલના કોરોનાના કાળમાં દૂધના કેનને ડેરીમાં દાખલ કરતા પહેલાં ગરમ પાણીથી સાફ કરી ઉતારવામાં આવે છે. રોજબરોજ ભઠ્ઠી ખાતાનું કામ પૂરું થયા બાદ સમગ્ર યુનિટ અને તમામ સાધનોને કાળજીપૂર્વક સાફ કરવામાં આવે છે. ગેસ તથા ઇલેક્ટ્રિક સાધનોનો વધુમાં વધુ ઉપયોગ કરી ધુમાડો અને લાકડા, કોલસાની ગંધ રહિત આઇટમ બનાવવામાં આવે છે.
સીતારામ ડેરી ફાર્મ ગૌરીદળ ખાતે 1991ના વર્ષથી કામ કરે છે.
સમગ્ર રાજકોટ, સમગ્ર ગુજરાત અને આ રોડ સાઈડના કોઈ પણ લોકોને પૂછો સીતારામ ડેરી ફાર્મ એટલે સીધું એમ જ કહે કે ગૌરીદડ રોડ ઉપર, મોરબી રોડ ઉપર જે ગૌરીદડ ગામ આવેલ છે ત્યાં સીતારામ ડેરી ફાર્મ આવેલું છે. અમારી એવી અમુક મીઠાઈ છે કે જે મીઠાઈ માણસ મોઢામાં મૂકે તો એને મીઠાઈનું નામ નથી દેવું પડતું. એ જ રીતે કઈ વસ્તુ છે એ નામ કેવું નથી પડતું, ફક્ત ટેસ્ટ ઉપરથી કહી દઈએ કે આ સીતારામ ડેરી ફાર્મ ગૌરીદડની જ મીઠાઈ હોઈ શકે. અમારી ઉપર આમ જુઓ તો અમારી શરૂઆત અમને પ્રેરણા આપી બાપા સીતારામ, એટલે કે જે આપણા દાદા છે એ દાદાએ અમને પ્રેરણા આપી, ગુરુદેવે અમને પ્રેરણા આપી. અમે એને બહુ જ માનતા હતા, એટલે બાપા સીતારામને અમને ખૂબ જ એમનો અમારી ઉપરની ખૂબ જ લાગણી હતી, એટલે અમે બાપા સીતારામનું નામ રાખ્યું Sitaram dairy farm. Sitaram dairy ફાર્મના સ્થાપક શ્રી રામજીભાઈ ગજેરા, એમને જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યો. એમને શરૂઆત એક નાની વ્યક્તિ જે આજની તારીખે સાયકલ લઈ અને દૂધ ભરવા જતા હોય એ રીતે દૂધ છે ને સપ્લાય કરતા રાજકોટના મોટા મોટા ડેરીમાં. ત્યાં એ જ્યારે દૂધને આપતા ત્યારે ડેરી ફાર્મ જ્યારે એનું દૂધ લેતા અને એ દૂધની જે પ્રોસેસ થતી અને એને હિસાબ મળતો, ત્યાં સુધીમાં એને જે કાંઈ સમય મળે એ ગાળા દરમિયાન એ જે તે ડેરીમાં, જેનું ચોક્કસ નામ છે સંતોષ ડેરી ફાર્મ ને એવા બીજા ડેરી ફાર્મ, ત્યાં એ જાતા, જોતા અને કઈ રીતે શું મીઠાઈ અને એ બને છે એ જોતા. એના ઉપરથી એને છે ને પોતાની રીતે આમાં આગળ વધવાની ધગશ હતી, એટલે ડેરી ફાર્મ ચાલુ કરવાનું વિચાર્યું હતું. ઘણા વર્ષના સંઘર્ષ પછી એને પોતાનું ડેરી ફાર્મ ચાલુ કર્યું. ખેતીની સાથે સાથે અમને છે ને ગાયનું અને એનું પશુપાલનનો ખૂબ રસ રહેલો છે. ગીરની ગાયની જે અમુક ઓલાદની ગાયો આપણા દેશમાં, આપણા વિસ્તારમાં નથી મળતી, એનું અમે પાલન પોષણ કરીએ છીએ અને એ ગીરની ગાયનું અત્યારે સંવર્ધન કરીએ છીએ.
ગ્રાહકોએ તેઓને ભગવાન સ્વરૂપ ગણે છે. દરેક ગ્રાહકનું પાણી તથા મીઠાઈના સેમ્પલથી સ્વાગત કરવામાં આવે છે. યુરોપ, અમેરિકા અને અન્ય વિકસિત દેશોની હરોળની ક્વોલિટી મળી રહે એ માટે દરેક સુધારા અને નિયમોને આવકારીએ છીએ. સાથોસાથ તે માટે જરૂરી રિસર્ચ અને સુધારણા કરતા રહીએ છીએ.
મારું નામ ખીમાભાઈ દેવાભાઈ ચાવડા, રાજકોટ રહું છું. મારી ખરીદી, મીઠાઈની ખરીદી માટે હું ગૌરીદળ સીતારામ ડેરીમાં આવું છું અને અહીંનું જે મીઠાઈની વસ્તુ છે એ આજથી હું જ્યારથી લઉં છું 15થી 20 વર્ષ પહેલાંનું, એ જ ક્વોલિટી અને એ જ મીઠાઈ અને એવી જ સ્વચ્છતા આજની તારીખે પણ છે અને એમાં કોઈ જાતનો ફેરફાર પડતો નથી.
સીતારામ ડેરી ફાર્મના વિકાસમાં તમામ કુટુંબીજનો, સગા સંબંધીઓ તેમજ તમામ કારીગરોનો ઉમદા સહયોગ મળેલો છે.
અંતમાં ગ્રાહકોનો સંતોષ એ જ અમારી સિદ્ધિ છે એવું અમે માનીએ છીએ અને એનો અમલ કરીએ છીએ. સર્વને જય સીતારામ.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબતકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો ABTAK સાથે. ધન્યવાદ.